નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે ગુજરાતના પબ્લિક માટે Aaj na samachar મહત્વપૂર્ણ બની શકે તેમ છે. જી હા દોસ્તો, તો સૌપ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર નજર ડાલતે હે. વાત કરીએ તો કચ્છમાં ચાલ્યું દાદાનું બુલડોઝર, સરકારી જમીન પર બનેલી ગેરકાયદેસર 3 મદ્રેસા તોડી પડાઈ. જી હા દોસ્તો, વાત કરીએ તો આજે વહેલી સવારે તંત્રએ પોલીસ તંત્રને સાથે રાખીને કચ્છ જિલ્લામાં બુલડોઝર કાર્યવાહી શરૂ કરી દીધી છે. આ વખતે કચ્છમાં દાદાનું બુલડોઝર ચાલ્યું છે. જિલ્લાના ખાવડામાં ગેરકાયદેસર ચાલતા મદ્રેસા પર બુલડોઝર ફરી વળ્યું છે અને સરકારી જમીન પર બનેલા 3 મદ્રેસાને જમીન દોસ્ત કરાયા છે. જામકુનિયર કુરન ગામમાં આ બુલડોઝર કાર્યવાહી કરવામાં આવી છે. કચ્છ ઉપરાંત જામનગર અને દ્વારકામાં પણ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દરિયાઈ પટ્ટી પર થયેલા દબાણે દૂર કરવાની સરકારની તેમ છે. ખાસ વાત તો એ છે કે જામનગરમાં ગઈકાલે અસામાજિક તત્વો અડ્ડા બુલડોઝર ફરી વળ્યું હતું. સર્વ અને નકશાઓનો અભ્યાસ બાદ આ તમામ ગેરકાયદેસર નિર્માણ પર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગુજરાત પોલીસ પર આ સમયે ખૂબ જ પ્રશંસા થઈ રહી છે. સરકારી જમીન પર દબાણ કરનારાઓને નહીં છોડવાની સરકારની નીતિ છે. જી હા દોસ્તો, તો વાત કરીએ તો કચ્છમાં ચાલ્યું દાદાનું બુલડોઝર, સરકારી જમીન પર બનેલી ગેરકાયદેસર 3 મદ્રેસા તોડી નાખી છે. જી હા દોસ્તો, આગળ વાત કરીએ મહત્વના સમાચાર. સમાચારમાં મિત્રો આગળ વધીએ તો ખોટા દસ્તાવેજ કર્યા તો 7 વર્ષની થશે જેલ, જાણી લો હવે નોંધણી માટે કયા નિયમો લાગુ છે. વાત કરીએ તો રાજ્યમાં સબ રજિસ્ટ્રાર કચેરીમાં સત્તાવાર મિલકતની તબદીલથી સંબંધિત નોંધણી થતા દસ્તાવેજોમાં તાજેતરમાં મૂળ માલિકોને બદલે બેમાની માણસોને મિલકતના મૂળ માલિકો તરીકે રજૂ કરી બોગસ દસ્તાવેજની નોંધણી થયાના પ્રસંગો બહાર આવ્યા છે. આવા બનાવટી દસ્તાવેજો અને બોગસ દસ્તાવેજો રદ કરવા માટે મિલકતના મૂળ માલિકોને ન્યાય પ્રયુક્તા નિવારણ માટે ખૂબ જ નાણાં અને સમયનો વ્યાપ થાય છે. જેથી આવા બોગસ અને બનાવટી દસ્તાવેજની નોંધણીના કિસ્સાઓના નિવારણ તેમજ નિર્દોષ વ્યક્તિઓ આવા બોગસ વ્યવહારોના ભોગ ના બને તે મિત્રો સરકારે આજે નવો પરિપત્ર જાહેર કર્યો છે અને નોટરી પણ ભરાશે અને સરકારનો પરિપત્ર જાહેર કર્યો છે અને ખોટા દસ્તાવેજ કર્યા તો 7 વર્ષની થશે જેલ. જી હા દોસ્તો, સરકાર દ્વારા આવો પરિપત્ર જાહેર પણ કરી દીધો છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર.
તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મહિલા દિવસ પર પીએમ નરેન્દ્ર મોદીએ આપી છે મોટી ભેટ. એલપીજી સિલિન્ડરના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જી હા દોસ્તો, વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસર પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશની મહિલાઓ અને એમને મોટી ભેટ આપવાની જાહેરાત પણ કરી છે. જાહેરાતમાં એટલે કે જાહેરાત કરતી વખતે ડગ મોદીએ શુક્રવારે 8 માર્ચ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની આગેવાની હેઠળની સરકારે એલપીજી સિલિન્ડરની કિંમતમાં 100 રૂપિયાનું ડિસ્કાઉન્ટ આપવાનો નિર્ણય પણ કર્યો છે. જી હા દોસ્તો, વાત કરીએ તો પીએમ નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મિત્રો આ માહિતી આપી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે આજે મહિલા દિવસના અવસરે અમે એલપીજી સિલિન્ડરની કિંમતમાં રૂપિયા 100 રૂપિયાની છૂટનો મોટો નિર્ણય પણ લીધો છે અને આનાથી માત્ર મહિલા શક્તિનું જીવન સરળ બનશે જ નહીં, પરંતુ આનાથી સિલિન્ડરની કિંમતમાં પણ ઘટાડો થશે અને કરોડો પરિવારો પર આર્થિક બોજ ઘટશે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું હતું કે આજે મહિલા દિવસ પર અમારી સરકારે એલપીજી સિલિન્ડરમાં ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે અને આનાથી દેશભરના લાખો પરિવારો માટે મિત્રો એમના ઉપરનો નાણાકીય બોજ નોંધપાત્ર રીતે હળવો થશે. ખાસ કરીને અમારી નારી શક્તિને ફાયદો પણ થશે અને રાંધણ ગેસ બનાવવાની વધુ વસ્તુ એટલે કે સસ્તું અમારું લક્ષ્ય પરિવારનો સુખાકારીને ટેકો આપવા અને તંદુરસ્ત વાતાવરણની ખાતરી કરવાનો પણ છે. જી હા દોસ્તો, તો મહિલા દિવસ પર પીએમ નરેન્દ્ર મોદીએ આપી છે મોટી ભેટ. એલપીજી સિલિન્ડરના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. સમાચારમાં આગળ વધીએ તો એક મહત્વના બીજા સમાચાર મળી રહ્યા છે. ગેસ સિલિન્ડરના ભાવમાં થયો છે ઘટાડો, પરંતુ પેટ્રોલ અને ડીઝલમાં ક્યારે મળશે રાહત? જ્યાં દોસ્તો વાત કરીએ, દેશની પેટ્રોલિયમ કંપનીઓએ ચાલુ નાણાકીય વર્ષના 3 ક્વાર્ટરમાં 69,000 કરોડ રૂપિયાનો વધુનો નફો કર્યો છે, જે એક રેકોર્ડ છે. ડિસેમ્બર અને જાન્યુઆરી મહિના સુધી પેટ્રોલિયમ કંપનીનો પેટ્રોલ પર 10 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલ પર 6 રૂપિયા પ્રતિ લીટર નફો કરતી હતી. છેલ્લા 6 મહિનામાં આમ જનતાને ઘરેલું ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાની મોટી રાહત મળી છે, પરંતુ પેટ્રોલ અને ડીઝલના ભાવથી લોકોને રાહત ક્યારે મળી નથી. અને છેલ્લા 2 વર્ષની દેશમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ રાહત મળી નથી અને આંતરરાષ્ટ્રીય બજારમાં ક્રૂડ ઓઇલના ભાવમાં બેરલ દીઠ $50થી વધુનો નફો એટલે કે વધુનો ઘટાડો થયો છે તેવું મિત્રો જાણવા મળી રહ્યું છે. તો ખરેખર મિત્રો ગેસ સિલિન્ડરના ભાવમાં થયો છે ઘટાડો, પરંતુ પેટ્રોલ અને ડીઝલમાં ક્યારે મળશે રાહત તે હજી જાણવાનું બાકી રહી ગયું છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર.
તો હાલ અત્યારે મિત્રો ખેડૂતોને લઈને એક મહત્વના સમાચાર મળી રહ્યા છે કે ગુજરાતના તમામે તમામ ગ્રામીણ ખેડૂતો આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી, કારણ કે આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને આવનારા સમયમાં લાભદાયક પણ બની શકે છે. વાત કરીએ તો હવે ગુજરાત પરસેવે રેબેજેબે થશે. પરેશ ગોસ્વામીએ કરી છે હીટવેવના પરના રાઉન્ડની આગાહી. જી હા દોસ્તો, માર્ચ મહિનાની આ તારીખોમાં પડશે સતત ગરમી. તો જાણી લો મિત્રો, માર્ચ મહિનાના હવે એટલે કે 9 દિવસ પસાર થઈ ચૂક્યા છે અને બપોરના સમયે ગરમીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. સાથે જ અનેક વિસ્તારોમાં પારો ઉંચકાઈ રહ્યો છે, પરંતુ હજુ પણ રાત્રે અને સવારે ઠંડીનો અહેસાસ થાય છે, કેમ કે લઘુત્તમ અને મહત્તમ તાપમાન વચ્ચે ઘણો ફેર હોવાના કારણે આવું થઈ રહ્યું છે. જો કે માર્ચ મહિનાના આગામી દિવસોમાં પારો ઉંચકાય અને હીટવેવનો પહેલો રાઉન્ડ જોવા મળે તેવી મિત્રો આગાહી હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ કરી છે. ચાલો મિત્રો જાણીએ કે માર્ચ મહિનાની કઈ કઈ તારીખમાં પારો ઉંચકાશે અને હીટવેવના પહેલો રાઉન્ડ જોવા મળશે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ તેમના યુટ્યુબ વિડીયોમાં જણાવ્યું છે કે હવે તાપમાન 30 ડિગ્રી કરતાં નીચું આવે તેવી શક્યતાઓ નહિવત છે અને હવે દિવસે ને દિવસે તાપમાન વધવાનું છે. ત્યારે જ મિત્રો 33થી લઈને 37 ડિગ્રી સુધીનું તાપમાન નોંધાઈ રહ્યું છે અને 18 માર્ચ સુધી આવું જ તાપમાન રહેશે તેવું મિત્રો હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા જાણવામાં આવ્યું છે. જી હા દોસ્તો, ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ મહત્વના સમાચાર. તો હાલ અત્યારે બીજા એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મફતની મજા, હવે એક પણ રૂપિયાનું લાઇટ બિલ આવશે નહીં. તો ખરેખર મિત્રો એક હાલ અગત્યના સમાચાર મળી રહ્યા છે. હાલમાં જ શરૂ કરવામાં આવેલી પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની ડિટેલ્સ ધીમે ધીમે મિત્રો સામે આવી રહી છે. હવે સામે આવી એક જાણકારી અનુસાર યોજના અંતર્ગત લોકોને હવે પોતાના ઘરની છત પર સોલાર પેનલ લગાવવા માટે સરકાર તરફથી વધારે સબસિડી મળશે અને લોકો હવે એક પણ રૂપિયાનો ખર્ચ કર્યા વિના પોતાના ઘરની છત ઉપર વીજળી ઉત્પન્ન પણ મિત્રો કરી શકશે. અને આ જાણકારી આપી છે કેન્દ્રીય નવીન અને નવીનીકરણ ઉર્જા મંત્રી RK સિંહ. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું છે કે પહેલા લોકો પોતાની છત ઉપર સોલાર પેનલ લગાવવા માટે 40% સબસિડી મળતી હતી, પરંતુ પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના અંતર્ગત તેમને હવે મિત્રો 60% સબસિડી મળશે. બાકી 40% રકમ લોકો લોન તરીકે લઈ શકશે. અને સરકારનો પ્રયાસ છે કે આર્થિક રીતે નબળા લોકો આ યોજનામાં વધુમાં વધુ ફાયદો ઉઠાવે અને સરકારે 1 કરોડ ઘરોની છત પર આ યોજના અંતર્ગત સોલાર પેનલ લગાવવાનો ટાર્ગેટ નક્કી પણ કર્યો છે. અને સરકાર સબસિડી વધારીને ઈચ્છે છે કે વધુમાં વધુ લોકો લોન લીધા વિના જ આ યોજનાનો લાભ લઈ પોતાના ઘર પર સોલાર પેનલ લગાવે અને આ અંતર્ગત લોકો પર ખાસ ધ્યાન છે જેમનું મહિનાનું વીજળી બિલ 300 યુનિટથી ઓછું છે. તો ખરેખર મિત્રો મફતની મજા, હવે એક પણ રૂપિયા વિનાનું લાઇટ બિલ આવશે નહીં.